આવો મોંઘો મનુષ્ય અવતાર મળ્યો તો ભગવાન શા માટે મારી નાખે છે, શા માટે લઈ લે છે? કારણ કે આ ચોરાશી યોનિમાં ફરવા માટે કેમ મોકલે છે? કે જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. કારણ કે આ પૃથ્વી ઉપર કોઈ કાયમ રહેવાનું નથી. જેનું નામ છે એનો નાશ ચોક્કસ છે અને જેનું નામ નથી એ અમર છે. એટલે આ મનુષ્ય મોઘામાં મોઘો દેહ મળ્યો છે, એટલે મારું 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 કરી અને મરી નહીં જવાનું અને ભગવાનના નામનું ભાતું તો આપણે અવશ્ય બાંધવાનું, કારણ કે પૂર્વ જન્મમાં કામ આવે. કોઈ હારે બંધાવી દેતું નથી અને કોઈ હારે કશું કોઈ હાલતું નથી. એટલે જ એના માટે કેવું હોય કે રામ ભજી લેને તું પ્રાણિયા, આ રામને ભજી લે તું પ્રાણિયા, અને પછી ભજાશે નહીં. આ તારી કાયા થશે જાજરી ડખર વખર, ખાટલામાં શેટીમાં પલંગમાં ડખડ વખડ, અને પછી ભજાશે નહીં. માટે હજુ બાજી છે કે તારા હાથમાં, માટે ચેત જે તું નર ચેત. એ નર, એ મનુષ્ય, એ તું હજુ ચેતવું હોય તો ચેતી લે, કારણ કે જવાનું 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 ને જવાનું, આજ નહીં તો કાલ, પણ જવાનું એ સાચું. જવાની જવાની જવાની, આ સાડા ત્રણ દિવસની જવાની નથી કોઈની રોકી રહેવાની. આ મનુષ્ય દેહ એની અંદર બાલ્યાવસ્થા, જવાની અને ઘડપણ, આ ત્રણ જે આવે છે એ એમાંય જે કહેવાય કે જવાની એ ખતરનાક કહેવામાં આવે છે. કારણ કે પ્રભુનું નામ જે લીધું એ જો તમે જવાનીમાં લો તો એ પાછળ ઘડપણમાં કામ આવતું હોય છે. કારણ કે ઘડપણમાં જ્યારે ખાટલામાં પડ્યા હોય અને ઘર પરિવારના દીકરા અને વહુ એ જ્યારે કોઈ આપણું સગું ના હોય અને જ્યારે ખાટલામાં પડ્યા પડ્યા જ્યારે આપણે પાણી માગતા હોય અને એ આપણા પુત્ર કે પુત્રની વહુ જ્યારે પાણી ના પાય ત્યારે ઘણું બધું દુઃખ લાગતું હોય છે. કારણ કે એમને બચપણથી મોટા કર્યા હોય અને મહા મહેનત કરી એમને ભણાયા હોય, ભણાવી ગણાવી અને એમને મોટા કર્યા હોય અને મોટા થયા પછી એમને પરણાવી દીધા હોય અને દીકરાના દીકરા થયા હોય અને જ્યારે ખાટલામાં પડ્યા હોય ત્યારે પ્રભુ યાદ આવે. એટલા જ માટે તો કીધું છે કે બાજી હજી છે તારા હાથમાં, બાજી હજી છે તારા હાથમાં, માટે ચેત જે તું નર ચેત. બાજી હજી છે તારા હાથમાં, માટે ચેત જે તું જીવડા ચેત. કાયા તારી થશે જાજરી, ખાટલામાં શેટીમાં બેઠા બેઠા ડખર વખર, પછી બેઠું રેવાશે નહીં. ખાટલામાં શેટીમાં જ્યારે પડ્યા હશો ત્યારે પ્રભુ યાદ આવશે. એટલે જ કીધું છે કે હે મનવા, તું આ મનુષ્ય ઉપર આવ્યો છે અવતાર લઈ અને આ પૃથ્વી ઉપર જો તું અવતાર લઈને આવ્યો હોય તો કાંક પરમાત્માનું કલ્યાણ કરજે. કારણ કે આ મોઘા દેહનો મનુષ્ય અવતાર વારંવાર મળવાનો નથી. તોરલે ત્રણ નર તારિયા, શાસતિયોન સધીર, જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર. જ્યારે સતી રાણી જેસલ જાડેજાને મળ્યા એ વખત જેસલ જાડેજાને ઘણો બધો પછતાવો થયો કે જેટલા મોથાના વાળ એટલા મેં કુકર્મ કર્યા, મેં આ પૃથ્વી ઉપર નકર પાપ કર્યા છે, તો હવે મારે કરવું શું? એ વખત તોળા રાણી સતી તોરલ કહે છે કે જેસલ, તમે જે બધું કર્યું તે ભૂલી જાઓ અને પરમાત્માનું નામ લઈ લો. તે કે પરમાત્માનું નામ તો મેં લીધું નથી, જોયા નથી, પરમાત્મા કેવા હોય એની મને પણ ખબર નથી. જ્યાં જેસલ જાડેજા કહેશે કે મેં તો બારવટિયા કર્યા છે, મને આમાં કોઈ ખબર પડતી નથી, પણ હે તોળા દેવ, તમે તો સાધુ સંતો મહંતો એમના બધાના ચરણ સ્પર્શ છે, એટલે ગુરુનું જ્ઞાન તમારા કન હોય, મારા કને કશું જ નથી. એ વખતે તોરા તોરલ સતી કહેશે કે જેસલ, તમે હવે ચિંતા કરશો નહીં અને હું અલખ ધણીનો માર્ગ તમને અવશ્ય બતાવીશ. ત્યારે તોરલ અને જેસલ જાડેજા જ્યારે જાય છે એ વખત સમુદ્ર પાર કરવાનું હોય અને એ સમુદ્ર પાર કરે ત્યારે એ વણ જે ડૂબવા માંડે છે અને જેસલને ડર લાગે છે કે હવે આ વણ ડૂબી જશે એટલે આપણે બંને મરી જશું. એ વખત સતી તોરલ કહે છે કે જેસલ, ચિંતા છોડી દો અને પાપ તમારું પોકારો અને અલખ ધણી અવશ્ય આવી અને આ નાવડું આપણું પાર પાડશે. એ વખત તોરલ જેસલ જાડેજાને કહેશે,
પાપ તારો પુકાર જાડેજા, ધર્મ તારો સંભાર રે હોજી, તારી નાવડીને બુડવાની દઉં, તારી બેડલીને ડૂબવાની દઉં, જાડેજા રે એમ તોરલ કહેશે જી, હોજી રે આવું તોરલ કહેશે જી.
ત્યારે જેસલ કહે છે કે હે સતી રાણી, જેટલા મથે જા વાળ સતી રાણી, એટલા કુકર કર્યા થોડા દે, એમ જેસલ કેસે જી, એ જી રે આવું જેસલ કેસે જી. મેં તો ઘણા બધા કુકર્મ કર્યા છે, મારાથી હવે શું થશે એની મને કોઈ ખબર નથી, હવે તમે ઉગાડો. ત્યારે સતી રાણી અવશ્ય જેસલ જાડેજાનું નાવડું ગમે એટલું તોફાન આંધી પાર પાડી અને પેલે કાંઠે જાય છે. એટલે જ એક વખત જેસલ જાડેજા સતી રાણીને કહેશે કે તમે મને આ મારું નાવડું પાર પાડ્યું અને મને હવે અલખ ધણી તમારો બતાવો, કારણ કે મેં એક ક્ષણે જોયું પણ મેં હવે અલખ ધણી જોયો નથી. એટલે જ એના માટે જેસલ જાડેજા કહેશે, હે તારો રે સાયબો બતા ઓ થોડા રાણી, તારો મને સાયબો બતાવ, તારા સાયબને અમને લહેરો લાગે છે રામ અલખ ધણી, તારા સાયબને અમને લહેરો લાગે છે રામ અલખ ધણી. હે મોરલા ચરે વનમાં, ઓ જેસલ રાજા મોરલા ચરે વનમાં, હેરે મોરલામાં મારો સાયબો રામ અલખ ધણી. હે મોરલા જોયા રે વનમાં, ઓ સતી રાણી આ મોરલા જોયા રે વનમાં, હેરે મોરલામાં નથી સાયબો રામ અલખ ધણી. હે હરણા ચરે વનમાં, ઓ જેસલ રાજા હરણા ચરે વનમાં, હેરે હરણામાં મારો સાયબો એ રામ અલખ ધણી. એ હરણા જોયા રે વનમાં, ઓ સતી રાણી હરણા જોયા રે વનમાં, એ રે હરણામાં નથી સાયબો એ રામ અલખ ધણી. એ રે હરણામાં નથી સાયબો રામ અલખ ધણી. એ પુરાવો પશમેયો પાટ, હો જેસલ રાજા પુરાવો પશમેયો પાટ, હે રે પાટોમાં સાહેબો આવશે એ રામ અલખ ધણી. એ પુરાયો પશમેયો પાટ, ઓ તોડા રાણી પુરાયો પશમેયો પાટ, સાયબ આયા ને જેસલ ઊંઘિયા રામ અલખ ધણી. સાયબ આયા ને જેસલ ઊંઘિયા રામ અલખ ધણી. એ મૂકો દરિયામાં દો, ઓ જેસલ રાજા મૂકો દરિયામાં દો, બુડતાને બાજ ધણી ઝાલશે રામ અલખ ધણી. એ મૂકે દરિયામાં દોટ, ઓ તોડા રાણી મૂકી દરિયામાં દોટ, સાયબ આયા ને જેસલ બોલ્યા રામ અલખ એ કપડા ધોવાને જાય ઓ જેસલ રાજા, કપડા ધોવાને જાય, સામા મળેલા ભાઈબંધ ભેટિયા રામ અલખ ધણી. એ કઈથી લાયો નાર ઓ જેસલ રાજા, કઈથી લાયો નાર. નાત જાતની અમને ખબરો નથી રે રામ અલખ ધણી. નાત જાતની અમને ખબરો નથી રે રામ અલખ ધણી. એ બોલ્યા રે સતી તોરલના ઓ જેસલ રાજા, બોલ્યા તોળા દેના. જેસલને તારી તોરલ તરી ગયા રે રામ અલખ ધણી. તારો મને સાહેબો બતાવ. એ તોળા રાણી, મને આ કોઈ સાહેબની ખબર નથી. તારે એ વખત મહાસતી સાહેબો બતાવે છે. એટલે જ કીધું છે કે આ મનુષ્ય અવતાર વારંવાર આવવાનો નથી, માટે આ મારું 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 કરીને તમે મરી જશો, હારે કોઈ આવવાનું નથી. એટલે અલખ ધણીનું નામ લો. ભલે રાતને દિવસ આપણે રૂપિયા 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 કરીને મરી જાય છીએ, કશું કોઈ હારે બંધાવી દેતું નથી. હગવાલા ભેળા થશે અને આપણને ઝોંપા સુધી ઓળાબા આવશે અને પછી પાંચ ને દસ પંદર એમ સમય જશે એટલે બધાય ભૂલી જવાના. કોઈ કોઈનું આ જગતની અંદર નથી. એટલા જ માટે તો અલખ ધણીનું નામ અવશ્ય લો અને પ્રભુને ભજો, સારું કાર્ય કરો. અલખ ધણી આવી ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે કે થાય રહ્યું થઈ રહ્યું થવાનું એ સારા માટે જ છે, પણ એમાં આપણે થોડોક લાભ લો તો સારું કહેવાય. અમારી ચેનલને શેર ના કરી હોય તો શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કી, હર હર મહાદેવ.